સમાજ જે શિક્ષા આપે છે, સમાજ જે દીક્ષા આપે છે, એનું સન્માન કરતા સમાજ શીખે. પણ જેટલું જોઈએ એટલું આજ વિદ્વાનોને સન્માન નથી, સંતોનું એટલું સન્માન નથી. વધારે પડતું કહેવાય નહીં, પણ જેટલું ભાંડ ભવાયાનું સન્માન થાય છે ને એટલું વિદ્વાનનું આ સમાજમાં સન્માન નથી થતું. સાહેબ, સમાજનું પતન એટલા માટે થાય છે. જ્યાં વિદ્વાનનું સન્માન થવું જોઈએ, વિદ્વાનનું સન્માન નથી. એનાથી આજે બીજાનું સન્માન થાય છે. જે નાચી કૂદીને અહીં આવીને તમારી પાસે લાખો રૂપિયા લઈ જશે, પણ 7-7 દિવસ સુધી અહીંયા તમારી આગળ રહી અને પૂજા પાઠ કરાવશે ને એને કવરમાં નાખતા આપણ જોર આવે. આ બિલકુલ સનાતન સત્ય વસ્તુ કહું છું. નાચી કૂદીને લાખ રૂપિયા લઈને હમણાં 2 કલાકમાં નીકળી જાય શાસ્ત્રીજી. અને મળે શું બોલો તમને, એમાં શું જ્ઞાન મળે? 2 કલાકનું રમખાણ કરી 2-5 લાખ રૂપિયા લઈને થાય રવાના. અને ઈ પાછા અહીંયાથી રવાના થાય, અહીંયાથી જાય હોટલમાં, ત્યાં જઈને ખોલે બોટલ. વ્યાસપીઠ ઉપર આવીને પાછા અહીંયા જે સ્ટેજ હોય ત્યાં આવીને સંસ્કારની વાતો કરતા હોય પાછા. વ્યાસપીઠ ઉપરથી એક વાત કહી દઉં, લગભગ મારા પાસે કોઈ હતા કે નહીં મને ખબર નથી, પણ એક સારા એવા નામાંકિત કલાકાર બાપુ, ગામે બાપુડાનું પાછું બધું ગૌ પ્રેમી ગામ હો, આખું ગામ ગૌ પ્રેમી. અને ગાયોનો પ્રોગ્રામ બનાસકાંઠામાં. હું ગામ સુધી કહી દઉં, કંબોઈ ગામ. છોકરાઓ બહુ સેવા કરે ગૌ માતાની, દિવ્ય સેવા કરે. એટલે મારે આશીર્વચન દેવા જવાનું અહીંયા પ્રોગ્રામમાં. હું આશીર્વચન દેવા ગયો અને એમાં એક કલાકાર, બહુ નામાંકિત બાજુના કલાકાર, અને અહીંયા આવીને દારૂ વિશે પ્રવચન કર્યું એમણે. એટલે પહેલા એ હું ગયો ત્યારે એ બોલતા હતા અને એમણે દારૂ વિશે પ્રવચન કર્યું અને જબરજસ્ત એનું પ્રવચન, બોલવાનું સાંભળવા જેવો વ્યક્તિ છે આમ તો. હા, પછી વારો આવ્યો આશીર્વાદ દેવાનો મારો. એટલે આમ આપણે થોડું કહી દઈએ પાછું. એટલે મેં ટકોર કરી, મેં કહ્યું આપણે ગમે એટલું પ્રવચન કરીએ અને જો આપણે ન પાળીએ, કારણ કે જે દારૂ વિશે પ્રવચન કરતો તો એની પાછો ફૂલ બોલીને પ્રવચન કરતો હતો, ફૂલ હતો પાછો, એ પાછો પ્રવચન કરતો હતો દારૂનું. એટલે મેં પછી નામ સહિત કીધું, મેં કીધું ભાઈ આમ સમાજ કોઈ દી નહીં મેળ પડે, જે ઉપર બેઠા છે ને, ઉપર બેઠાની પેલી જવાબદારી આવે છે કે તમે આમાંથી મુક્ત થાવ તો આ સમાજ આમાંથી મુક્ત થશે. પેલી જવાબદારી ઉપર બેસીને બોલે એની છે. આજ હું જ સમજી લ્યો કે કાંઈ વ્યસન કરતો હું, ચાય પીતો હું, કોફી પીતો હું, બીડી સિગરેટ તમાકુ ખાતો હું, અને તમને કહું તમે ન ખાતા, તમે છોડો એવા ખરી? પણ હું કહી શકું સમાજને કેમ તમાકુ નથી ખાતા, બીડી નથી પીતા, સિગરેટ નથી પીતા, ચાય નથી પીતા, અરે કોફી પણ નથી પીતા સાહેબ. એટલે સમાજમાં કહેવાની મારી હિંમત આલે, હું કહી શકું તમે વ્યસન છોડો. છોડ્યા ને મસાલા, સંઘનો રંગ તો લાગે, ન બને ન લાગે એવું બને જ નહીં સાહેબ, કહી શકું. પણ સમાજ ભૂલો ત્યાં પડે છે. શિક્ષા દીક્ષા જીવનમાં જરૂરી છે સાહેબ. હું એમ માનું છું કે તમારે સન્માન આપવું હોય ને સાહેબ, તો સમાજમાં કોઈ વિદ્વાન હશે એને સન્માન આપજો. 2-5 મિનિટ તમારું સારું બોલીને ચાલ્યા જશે, એમાં તમારું કાંઈ ભલું થવાનું નથી, કાંઈ વળવાનું નથી. એ તો કવર લઈને તમારા ને તમારા કવરના દારૂ પીવાના છે. પણ કોઈક સત્કર્મ કરવા માટે જે સારા કર્મ થાય છે, અને મને ગૌરવ છે સાહેબ, આ રવેચી ધામ 2 છે ને, એનો વિશેષ એમાં ફાળો છે, એટલે એકવાર તાલીઓથી આપણે વધાવી લઈએ. બહુ માન છે મને. શિક્ષા ને દીક્ષા જીવનમાં જરૂરી છે, પણ વધારે પડતો જે વ્યક્તિ ભણી જાય છે ને, એને પછી સનાતન કાર્ય કરવામાં શરમ આવે છે. આ નિશ્ચિત વસ્તુ છે. પણ આજનો સમાજ તમે જોઈ લો, મારા ગુરુજી કહેતા કે આજના સમાજનું કેવું છે, આમ રસ્તામાં ચાલ્યો જતો હોય ને રસ્તામાં, અને એ રસ્તામાં ચાલ્યા જતા 1 રૂપિયાનો સિક્કો પડ્યો હોય ને, તો 1 રૂપિયાનો સિક્કો એ નીચે નમી અને 1 રૂપિયાનો સિક્કો લઈ લે. એ 1 રૂપિયાનો સિક્કો લેતા એને શરમ નથી આવતી, પણ એ વ્યક્તિને ઘરમાંથી બહાર નીકળતો હોય ને તો મા બાપને પગે લાગતા એને શરમ આવે છે સાહેબ. મા બાપને પગે લાગતા શરમ આવે છે. 5-5 હજારના જોડા જૂતા પહેરે છે, 5,000ના જોડાની દોરી બાંધવા માટે એ નીચો નમે છે, પણ એ વ્યક્તિ મા બાપને પગે લાગતા શરમાય. કેમ? એનામાં સંસ્કાર નથી, શિક્ષા આવી, દીક્ષા ના આવી. એટલે શિક્ષાની ખૂબ જરૂર. શિક્ષણ તો જે કાર્ય કરે છે, સનાતન કાર્ય કરે છે. ભસ્મના મંત્રો પણ કયા છે, ત્રિપુંડ કરો, શિવ નામનો ઉચ્ચાર કરો. સજ્જનો, એ આપણું કલ્યાણ કરે છે.